ધનાભાઈ આળસુ હતા. કોઈક ને કોઈકના ઘરે પહોંચી જાય. જમવા ટાણે પહોંચી જાય. એકવાર કોઈકના ઘરે ગયા. બધા એની પર નારાજ થયા. સહુ કહે, ધનાને ખાવા ન આપો. ખાધા વિનાના ધનાભાઈ આમ તેમ ફરતા હતા. ધનાભાઈ સમજી ગયા, કામ કરીને ખવાય. લાવ કોઈ કામ કરીએ. ધનાભાઈએ કરી હાથ લારી, ફળો વેચે, સાદ પાડી. ધનાભાઈ રાજી, ગામ ગામ રાજી. એક વાત એક વાત સૌને સમજાય, કામ કરે એનું ગૌરવ થાય. ધનાભાઈ કહે બધાને, આળસ તો ના કરીએ કદી, મહેનત મહેનત કરવાની આ સદી.
સરસ.
ધનાભાઈ આળસુ હતા. કોઈક ને કોઈકના ઘરે પહોંચી જાય. જમવા ટાણે પહોંચી જાય. એકવાર કોઈકના ઘરે ગયા. બધા એની પર નારાજ થયા. સૌ કહે, ધનાને ખાવા ન આપો. ખાધા પીધાના ધનાભાઈ ફરતા હતા. ધનાભાઈ સમજી ગયા, કામ કરીને ખવાય. લાવ કોઈ કામ કરીએ. ધનાભાઈએ કરી હાથ લારી, ફળો વેચે, સાદ પાડી. ધનાભાઈ રાજી, ગામ રાજી. એક વાત સૌને સમજાય, કામ કરે એનું ગૌરવ થાય. ધનાભાઈ કહે બધાને, આળસ તો ના કરીએ કદી, મહેનત કરવાની આ સદી.
સરસ.
ધનાભાઈ આળસુ હતા. કોઈક ને કોઈક ઘરે પહોંચી જાય, જમવા ટાણે પહોંચી જાય. એક વાર કોઈકના ઘરે બધા એની પર નારાજ થઈ થયા.
કોઈકના. સૌ.
સૌ કહે, ધનાને ખાવા ન આપો. ખાધા વિનાના ધનાભાઈ આમતેમ ફરતા હતા. ધનાભાઈ સમજી ગયા, કામ કરીને ખાવા જ લાવ કોઈ કામ કરીએ. ધનાભાઈને ધનાભાઈ એ કરી
હાથલારી.
હાથલારી, ફળો વેચે, સાદ પાડી. ધનાભાઈ રાજી, ગામ રાજી. એક વાત સૌને સૌ સમજાય, કામ કરે એનું ગૌરવ થાય.
સૌને.
ધનાભાઈ કહે બધાને, આળસ તો ના કરીએ કદી, કહે ન મહેનત કરવાની આ આ સદી.
મહેનત.